સુરતમાં PM આવાસ અપાવવાના નામ પર છેતરપિંડી કરવામાં આવી. ઠગની ધરપકડ કરવામાં આવી છે. અડાજણ પોલીસે જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ મયકરની ધરપકડ કરી. વર્ષ 2021માં ફરિયાદ નોંધાયા બાદ આરોપી ફરાર હતો. આરોપીએ આવાસના નામ પર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા. PM આવાસમાં મકાન અપાવવાના નામ પર રૂપિયા પડાવી અને છેતરપિંડી આચરી. મનપામાં સારું સેટિંગ છે તેવું કહી અને આવાસ અપાવવાના નામ પર આ ખેલ પાડવામાં આવતો હતો. છેલ્લા 5 વર્ષથી ફરાર આરોપી મોરા ભાગળ આવતા જ તેને ઝડપી લેવામાં આવ્યો. સુરતમાં PM આવાસ અપાવવાના નામ પર છેતરપિંડી કરવામાં આવી. ઠગની ધરપકડ કરવામાં આવી છે. અડાજણ પોલીસે જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ મયકરની ધરપકડ કરી. વર્ષ 2021માં ફરિયાદ નોંધાયા બાદ આરોપી ફરાર હતો. આરોપીએ આવાસના નામ પર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા. PM આવાસમાં મકાન અપાવવાના નામ પર રૂપિયા પડાવી અને છેતરપિંડી આચરી. મનપામાં સારું સેટિંગ છે તેવું કહી અને આવાસ અપાવવાના નામ પર આ ખેલ પાડવામાં આવતો હતો. છેલ્લા 5 વર્ષથી ફરાર આરોપી મોરા ભાગળ આવતા જ તેને ઝડપી લેવામાં આવ્યો.